વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સક્ષમ નેતૃત્વમાં ભારતમાં રેલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો એક નવો યુગ શરૂ થયો છે, જેના ભાગરૂપે આણંદ જિલ્લાના કરમસદ રેલવે સ્ટેશનનો અંદાજે સાત કરોડના ખર્ચે પુનર્વિકાસ કરવામાં આવ્યો.
ભારતના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશના કુલ એકસો ત્રણ સહિત ગુજરાતના અઢાર પુનર્વિકસિત અમૃત રેલવે સ્ટેશન્સનું લોકાર્પણ કર્યું. અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત આ રેલવે સ્ટેશનોની અગિયારસો કરોડના ખર્ચે કાયાપલટ કરવામાં આવી, જેના ભાગરૂપે દેશની એકતા અને અખંડિતતાના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની કર્મભૂમિ એવા આણંદ જિલ્લાના કરમસદ રેલવે સ્ટેશનનો અંદાજે સાત કરોડના ખર્ચે પુનર્વિકાસ કરવામાં આવ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ આજે આ રેલવે સ્ટેશનનું વર્ચ્યુઅલી લોકાર્પણ કર્યું. આ કાર્યક્રમમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી કરમસદ ખાતે ઉપસ્થિત રહ્યા. કરમસદ રેલવે સ્ટેશનની સો મીટરની દિવાલ પર સરદાર સાહેબના જીવનની ઝાંખી પ્રદર્શિત કરવામાં આવી. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ કરમસદ રેલવે સ્ટેશન ખાતે યોજાયેલ સમારોહમાં જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં મેક ઇન ઇન્ડિયા દ્વારા દેશમાં દરેક ક્ષેત્રમાં ક્રાંતિકારી પરિવર્તન આવ્યું છે. વિદેશોમાં જે શ્રેષ્ઠ છે તેનું ભારતમાં નિર્માણ થઈ રહ્યું છે તેમ તેમણે ઉમેર્યું. આણંદના સાંસદ મિતેશભાઈ પટેલે જણાવ્યું હતું કે સમગ્ર વિશ્વમાં વિકસિત દેશ તરીકે ઝડપભેર આગળ વધી રહેલા ભારત દેશને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વિકાસની નવી દિશા આપી છે. દેશના વિકાસમાં યોગદાન આપતી રેલવેને પણ વિકાસના પ્રવાહ સાથે જોડીને રેલવે સ્ટેશનોના આધુનિકીકરણની સાથે લોકો માટે વંદે ભારત જેવી આધુનિક ટ્રેનો પણ ઉપલબ્ધ બનાવે છે. આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વિશ્વની શ્રેષ્ઠ સેવાઓ દેશના નાનામાં નાના માનવી સુધી પહોંચે તે માટે કાર્ય કર્યું. તેના ફળ સ્વરૂપ આજે આપણું આ કરમસદ રેલવે સ્ટેશન આધુનિક સુવિધાઓથી સજ્જ થયું. રાજસ્થાનના બિકાનેરથી વડાપ્રધાનના લાઈવ પ્રસારણને રાજ્યપાલ સહિત મહાનુભાવોએ નિહાળ્યું હતું. આ પ્રસંગે સરદાર સાહેબના પરિજન સમીર પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ, કલેક્ટર પ્રવીણ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી દેવાહુતિ, પદાધિકારીઓ, અગ્રણીઓ, રેલવેના અધિકારી કર્મીઓ સહિત નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.